શ્રી સિદ્ધિ વિનાયક ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા ભરૂચમાં સમાજના બાળકોને શૈક્ષણિક દ્રષ્ટિએ પ્રોત્સાહન આપવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સિદ્ધિ વિનાયક ચેરીટેબલ એન્ડ વેલફેર ટ્રસ્ટ ભરૂચના સંયુક્ત ઉપક્રમે સમાજના બાળકોને શૈક્ષણિક દ્રષ્ટિએ પ્રોત્સાહન આપવા માટેનો એક પ્રોત્સાહક કાર્યક્રમ તેમજ નવા વર્ષ નિમિત્તે સર્વ સમાજના બંધુ ભગિનીઓનો સ્નેહમિલનનો કાર્યક્રમનું આયોજન એ ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું. શ્રી સિદ્ધિ વિનાયક ચેરીટેબલ એન્ડ વેલફેર ટ્રસ્ટ ભરૂચના ઉપક્રમે યોજવામાં આવેલા આ કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ તેમજ પ્રયાગસિંહ વાંસિયા એ હિન્દુ સેનાના એ ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપ્યું હતું. આ સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ કાર્યક્રમનું આયોજન અને સુંદર વ્યવસ્થા શ્રી ભરતભાઈ ભુવીર, યશવંતભાઈ ડોંગરે, સંજયભાઈ મહિલે અને નરેશભાઈ ડોંગરેના સંયુક્ત સાહસથી કરવામાં આવ્યું હતું.
ફસાવવામાં આવે છે અને એમને કન્વર્ટ કરવામાં આવે છે. એની પાછળનું જો કારણ હોય તો આપણે આપણી દીકરા દીકરીઓને સમય આપતા નથી, આપણે આપણી દીકરા દીકરીઓને સંસ્કાર આપવામાં પાછળ રહેલા છે, આપણે આપણા ધર્મનું જ્ઞાન એમને આપ્યું નથી, આપણે કઈ સમાજમાંથી આવીએ છીએ, આપણા પૂર્વજોએ શું કરેલું છે, આપણામાં કોનું લોહી છે, એ જ આપણે એમને સમજાવતા નથી અને એમને ખબર નથી પડતી કે જીવનમાં સાચું શું છે અને ખોટું શું છે. હું આ અમે આ વિષયમાં કામ કરીએ છીએ એટલે અમને ખબર છે. દીકરીને અમે કહીએ, પૂછીએ કે બેટા, તને આવું કરવાની શું જરૂર પડી? તો કે પ્રેમ શું છે તે મને ખબર જ નથી, કેમ કે મારા મા બાપ સાથે હું કોઈ દિવસ બેઠી જ નથી, મારા મા બાપે કોઈ દિવસ મારી પાસે બેસાડી જ નથી. એટલે આ ખૂબ અગત્યની અને ખૂબ ગંભીર વાત છે. તમે પણ તમારા દીકરા દીકરીઓને સમય આપો, સારો સમય એ લોકો સાથે પસાર કરો, એમને સારા સંસ્કાર આપો અને ધર્મનું ને આપણા પૂર્વજોનું જ્ઞાન આપો. આપણા દેશમાં.